150 रुपया देगा।
150 રૂપિયા મેં નહીં લૂંગા, 150 રૂપિયા મેં નહીં આવતા, પૂછડા भी નહીં આવતા. જો જીવતી ખાગ્યું છે, આજ માલમાં છે. જો જીભુ ને ચૂડાને છે, જેને ક્યાંય ઓપ્શન કરે. હેલો મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા, ફર્સ્ટ ક્લાસ, એક નંબર, મસ્ત મજાના. Geeta મસ્ત મજાની છે.
બધાને જય માતાજી, જય મા મંગલ.
ને
હમણાં કઈ ટાઈમ રહેતો નથી તમને શાક બતાવવાનો. આવે સિવાય બાસ્કેટ ડાયરેક્ટ બજાર જ ભાગવાની થાય.
હા,
જોરદાર વિડીયો બનીએ, આજ આખો વિડીયો જોજો, મજા આવી જાય.
તો આપણું રેડી થઈ ગયું બધું પાર્સલ. Geeta અહીંથી બધું ખડા પાર્સલ કરાવી જશે, બાસકાને ભેગું કરાવે. તો અમારે આવી જાય લવભાઈ, લવકુમાર પરીક્ષા દઈને આવી જોઈશ. બમ્ફર બોલાવતે પડી જતો આજથી. સારો, તો જઈએ આપણે ખડા.
કરો, બાય બાય.
સાંભળ્યું? જય લવ સોલંકી. ને તમે બધા પૂરો વિડીયો જોજો, વિડીયોમાં બહુ મજા આવવાની છે. મિત્રો, આપણે ફાઇનલી ખડા પૂગી જાય અને ખડા ડાયરેક્ટ સેટ બની જાય આવીને. જો આ બધા વજન હે શું છે? સિલર 100 કિલો. જો અહીં મારે લખવાનું છે. ચાલો હું ફટાફટ લખી નાખું, નકર ભૂલાઈ જાય. હાલો મિત્રો, ફાઇનલી આપણે બંદરમાં પૂગી જાય. ના ભાઈ, પાણી લઈને જાય. જો પીવા હાટું છે કે નાવા હાટું?
નહીં, મોરી રેડો.
બરાબર. જો અમારે લાલજીભાઈ ઊંધિયા લઈ લીધા. અમારા હાથમાં તો જોઉં તમે ખાગા હે, જીવતા ખાગા.
જીવતા જીવતા
જો અહીં બે લઈ લીધા પાટણમાં. એક આને પાર્ટી દેવાની છે હવે ઋતિકભાઈને, ને એક અમારે મારે પાર્ટી દેવાની છે. તો પાર્ટી આગળ કરવાની છે. જો ખાગા કેવડા મોટા મોટા છે. તો આગળ ડંગામાં લઈને વજન કરવાનો છે અમારે. હે 150 રૂપિયા મેં નહીં લૂંગા, 150 રૂપિયા મેં નહીં આવતા, પૂછડા भी નહીં આવતા.
150 रुपया देगा।
તો જો આ એક ખાગો, આ બીજો ખાગો. ખાગા જોઈને મજા આવી ગઈ હે. તો મિત્રો, આજ ખાગા ને ખાગ્યું ફૂલ આવી ગયું. જો ઓલે પર એક છે ખાગ્યુંનું, અહીંયા છે. જો અહીંયા તો જીવે છે, બે ત્રણ જીવે છે હે. આ જો જો જીવતી ખાગ્યું છે, ખાગો પણ જીવે છે. ખાગાને
ખાગાના અલગ રાખો. આ ખાગાના અલગ રાખો. હાલો જીરું.
1000 રૂપિયા છે. 1000 રૂપિયા.
બોલો તો મેં માવો ખાઈ લીધો.
હાલો પછી
આજ માલમાં છે જવું જીભુ ને તુરાને છે જેને ક્યાંય ઓપ્શન કરે.
લે.
હું લે બોલો નહીં.
કોલ કરો.
તો જો બધું મિસમાં છે, અહીંયા પણ બધું મિસમાં છે. જો
આ બધું ભેગું બોલો.
હાલો મિત્રો, ફાઇનલી બાસકા બાંધી લીધા છે. હવે પાણી બાણી પી લીધું ઘેર. હા લીધા. તો ચાલો ફટાફટ ઘેર નીકળીએ, મોડું થઈ ગયું, 4:30 વાગી જાય. તો ટાટન ઊભી તો ફટાફટ લઈને નીકળી જાય. તો હેલો મિત્રો, ફાઇનલી આજનો દિવસ આખો પૂરો થયો અને આજ સાખલા મોડું થઈ ગયું હતું કે 4:30 જેવું થઈ ગયું, 4:30 5 વાગે પી ગયો હતો ઘેર. તો આજનો મેલ લાવેલો બધો જો આજ આપણે ખરીદી કરેલું આ બધું છે એ આજ પડ્યું રહ્યું છે. હોંડિયા તો ફ્રીજમાં નાખી દીધા છે બરફ નાખીને. તો જો અપા પ્લેટ છે, પછી આ રાઈ છે એને વેરડી કે. તો જો આ બધું વધેલું છે એટલું તુરા અને એવું બધું. ને આ છે તાજા તાજા ગુમલા, તો છે હજી મસ્તના. તો આને હવે Geeta કાલ વેચીએ. આટલું આ એટલું ને ઓલા હુંડિયા છે એ તો એ એટલું વેચીએ એટલે કાલ પાછું મોડું થાય. એટલે હું આવા તો આ વેચી નાખીએ, પછી ઓલું પાછું બરફમાં નાખી દેવું, પાછું વેચ્યું. એમ એ લોકો પાણી બદલાવી નાખીએ તો સુધી એ રીતના વેચીએ, બાકી તો લાવીને જ ડાયરેક્ટ વેચીએ. પણ એ લોકો વીડમાંથી હાલતા હોય ને એટલે પાણી ઓવર થાય ને ભર થાય ને એ રીતના હોય ને એટલે ત્યારે ઓડિયો આવે. આમ ટાઈમસર ન આવે રેગ્યુલર કે 10 વાગે આવે કે 11 વાગે આવે એમ. તો ચાલો ફટાફટ આ પેક કરી લઈએ અને આ વિડીયો અહીંયા પૂરો કરીએ. તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.